Vadodara શહેરમાં ઠેર ઠેર ભૂવા પડવાના સિલસિલા જોવા મળી રહ્યા છે. હજુ પણ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ રસ્તા પર ભૂવા પડવાને કારણે લોકો હેરાન થતા હોય તેવામાં વધુ એક ભૂવો પડવાની ઘટના Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં. કારેલીબાગ વિસ્તારમાં આવેલ આમ્રપાલી અપાર્ટમેન્ટ પાસે ભૂવો પડ્યો અને આ ભૂવામાં એક કાર ફસાઈ ગઈ, જેના કારણે રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો તો તંત્ર દ્વારા કરવામાં આવે છે, પરંતુ સ્માર્ટ સિટી જેવું કંઈક Vadodara શહેરમાં દેખાતું નથી. રસ્તા ઉપર જ્યાં ને ત્યાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તે રીતે વારંવાર ભૂવા પડતા હોય છે. અહીં આમ્રપાલી અપાર્ટમેન્ટ પાસે પણ ભૂવો પડતા તેમાં એક કાર ફસાઈ ગઈ હતી. અહીં લોકો એકત્રિત થયા અને તંત્ર સામે રોષ ઠાલવ્યો. સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા પણ તંત્ર સામે રોષ ઠાલવી વહેલામાં વહેલી તકે રસ્તા પર પડેલા ભૂવાનું સમારકામ કરવા માટેની માંગ કરી.
આ કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સની સામે આપ જોઈ શકો છો એમ આ ભૂવો એટલે પડ્યો છે અને ગાડી ભૂવામાં ઉતરી ગઈ છે. આ સમગ્ર કારેલીબાગ એટલે વોર્ડ નંબર 7 અને વોર્ડ નંબર 3ના એરિયામાં દીપિકા ગાર્ડન આગળ તો કે ભૂવા, પાણીની ટાંકી આગળ તો કે ભૂવા, તુલસીવાડી આગળ તો કે ભૂવા. આ કારેલીબાગને આ લોકોએ ખાડોદરા બાગ બનાવી દીધું છે. અને આ વિસ્તારના કાઉન્સિલરોને હું કહેવા માગું છું કે તમે લોકો કંઈક કામ કરો. આ રોડની આ ગુણવત્તા જુઓ, આમાં આમ આંખે દેખાય એવો આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. લોકોના ટેક્સના રૂપિયે આ લોકો તાગડધીન્ન કરે છે અને લોકોના કામમાં આ લોકો કોઈ ધ્યાન આપતા નથી. આ ભારતીય જનતા પાર્ટીના શાસકોનું નામ હવે ભ્રષ્ટાચારી જનતા પાર્ટી થઈ ગયું છે અને એના કોર્પોરેટરો, ધારાસભ્ય અને સાંસદો કોઈને કોઈના કામ કરવામાં રસ નથી. એમને માલ મલાઈ ખાવામાં રસ છે અને તાઇફાઓ અને કાર્યક્રમો કરવામાં જ રસ છે. હું આ ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના દરેક લોકોને કહેવા માગું છું કે આગામી કોર્પોરેશનની ચૂંટણીમાં લોકો તમને એટલે આ તમારા જેવા રાવણોને મતરૂપી રામથી ઘર ભેગા કરી દેવાના છે, એ હવે દેખાઈ રહ્યું છે.
Vadodara શહેરમાં આવેલ જે વોર્ડ નંબર 7ની અંદર જે કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે આજે ભ્રષ્ટાચારના ભુવાની અંદર જે કહેવાય છે કે કારનું આગલું ટાયર આખે આખું અંદર ઘસી ગયું છે. એટલે કહેવાનો મતલબ કે Vadodara શહેરના રાહદારીઓ સલામત નથી, સુરક્ષિત નથી. આ ખાસ કરીને આ જે તમે જોઈ શકો છો કે Vadodara શહેરની અંદર અવારનવાર જે કહેવાય છે કે હેલ્મેટના નામે દંડ, સીટબેલ્ટના નામે દંડ, રોડ અવેરનેસ કરવામાં આવે છે, ટ્રાફિક શાખાની જે કહેવાય છે કે તમામ ગાઈડલાઇનનું લોકો પણ પાલન કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ રોડ રસ્તા ઉપર ભ્રષ્ટાચારનું પાલન હવે કોણ કરશે, આ જોવાનો વિષય છે. કારણ કે અવારનવાર કરોડો રૂપિયાના કામોની મંજૂરી આપવામાં આવે છે, કરોડો રૂપિયાના કામોને મુલતવી આપવામાં આવે છે. એવા સ્થાનિક જે કોર્પોરેટરો, ધારાસભ્ય પણ જોવા સુદ્ધા નથી આવતા. સાથે સાથે Vadodara શહેરના મેયર, કમિશનર, ચેરમેનશ્રીને અમારી ખાસ કરીને અપીલ છે કે જ્યારે આ ભ્રષ્ટાચારના ભૂવા પડતા હોય ત્યારે આવા ભૂવા કયા કારણસર પડે છે, આનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કોણ કરે છે, આનું નિરીક્ષણ કરવાની જરૂર છે અને આવા અધિકારીઓને Vadodara શહેરમાંથી જે સસ્પેન્ડ કરી અને એક દાખલો બેસાડવાની જરૂર છે તેવી અમારી ખાસ માંગણી છે.